નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શિવરાત્રિની શુભકામના. આજે આપણે સાંભળીશું મહાશિવરાત્રિની પવિત્ર કથા. મહાશિવરાત્રિનું મહત્વ અને પૂર્ણ વાર્તા જરૂરથી સાંભળજો. મહાશિવરાત્રી હિન્દુ ધર્મનો એક અત્યંત અને પવિત્ર મહાન તહેવાર માનવામાં આવે છે. આ દિવસે ભગવાન શિવની આરાધનાનો વિશેષ દિવસ પણ માનવામાં આવે છે. મહામાસના કૃષ્ણ પક્ષની ચૌદસ તિથિ એટલે મહાશિવરાત્રી તરીકે પણ ઉજવવામાં આવે છે. આ રાત્રિને જાગરણની રાત્રિ પણ કહેવામાં આવે છે, કારણ કે ભક્તો આખી રાત ભગવાન શિવનું જાગરણ કરી પૂજા કરે એટલે શિવરાત્રિ તરીકે પણ ઉજવાય છે. મહાશિવરાત્રિ કેમ માનવામાં આવે છે? તો મહાશિવરાત્રિના મહત્વ અંગે શાસ્ત્રોમાં તો અનેક કથાઓ પણ મળેલી છે. તેમાં ત્રણ મુખ્ય કારણ ખૂબ પ્રખ્યાત છે. પહેલું છે કે ભગવાન શિવ અને માતા પાર્વતીનું વિવાહ. શિવજી તપસ્યા અને વૈરાગ્યમાં લીન રહેતા હતા, પરંતુ માતા પાર્વતીએ શિવજીને પતિરૂપે મેળવવા માટે લાંબી તપસ્યા કરી. ઘોર તપસ્યાના પરિણામે ભગવાન શિવ પ્રસન્ન થયા અને મહામાસની કૃષ્ણ પક્ષની ચૌદસની રાત્રિએ માતા પાર્વતી સાથે લગ્ન કર્યા. આથી મહાશિવરાત્રિને શિવ પાર્વતી વિવાહની રાત તરીકે પણ ઉજવવામાં આવે છે. આ દિવસે ઉપવાસ, પૂજા અને જાગરણ કરવાથી વૈવાહિક જીવનમાં સુખ શાંતિ આવે છે એવું માનવામાં આવે છે. બીજું કે Samudra Manthan અને Nilkanth Shiv. દેવો અને દાનવો વચ્ચે Samudra Manthan થયું ત્યારે સમુદ્રમાંથી અમૃતની સાથે ભયંકર હળાહળ વિષ પણ બહાર આવ્યું. આ વિષથી સમગ્ર સૃષ્ટિનો નાશ થવાની ભયંકર સ્થિતિ સર્જાઈ. ત્યારે ભગવાન શિવે સમગ્ર જગતને બચાવવા માટે તે વિષ પોતે પી લીધું. વિષ પીવાથી શિવજીનું ગળું નીલું થઈ ગયું અને તેઓ નીલકંઠ કહેવાયા. આ મહાન ત્યાગ અને કરુણાની સ્મૃતિના ભક્તો મહાશિવરાત્રિના દિવસે શિવલિંગ પર દૂધ, જળ અને બીલીપત્રનું અર્પણ કરી પૂજન કરે છે. ત્રીજું મુખ્ય કારણ કે શિવલિંગનું પ્રાગટ્ય અને Lingodbhav Katha. એકવાર બ્રહ્મા અને વિષ્ણુ વચ્ચે કોણ મહાન છે એ વિષય પર વિવાદ થયો. ત્યારે અચાનક અપરંપાર તેજથી ભરેલો અદ્ભુત અગ્નિસ્તંભ પ્રગટ થયો. શિવજીએ લિંગ સ્વરૂપે પ્રગટ થઈ બંને દેવોને પોતાની અનંત શક્તિનો અનુભવ કરાવ્યો. બ્રહ્માને ઉપર જવા પ્રયત્ન કર્યો પણ બ્રહ્મા ઉપર જઈ શક્યા નહીં. વિષ્ણુએ નીચે જવા પ્રયત્ન કર્યો પણ વિષ્ણુ નીચે ન જઈ શક્યા. બંનેએ તેની શરૂઆત ક્યાંથી થઈ અને અંત ક્યાંથી મળ્યો તેમની ભાળ જ ન મળી. ત્યારે બંનેએ સ્વીકારી લીધું કે શિવ અનંત છે. આ દિવસથી શિવલિંગની પ્રાગટ્યનો દિવસ માનવામાં આવે છે અને તે જ મહાશિવરાત્રી છે. મહાશિવરાત્રિનું વ્રત અને પૂજન વિધિ. મહાશિવરાત્રિના દિવસે ભક્તો ઉપવાસ રાખે, શિવલિંગ પર દૂધ, પાણી, મધ, દહીં અને ઘીથી અભિષેક કરે. બીલીપત્ર, ધતૂરો, ભસ્મ અર્પણ કરે. ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરે. આખી રાત જાગરણ કરે.
ભજન કીર્તન કરે. મહાશિવરાત્રીનું આધ્યાત્મિક મહત્વ. મહાશિવરાત્રી ફક્ત તહેવાર નથી, પણ આત્મશુદ્ધિનો દિવસ છે. આ દિવસે મનમાં વિકારો દૂર થાય, પાપોથી મુક્તિ મળે, શાંતિ અને શક્તિ મળે, ભક્તિમાં પ્રગતિ થાય. મહાશિવરાત્રી એ ભગવાન શિવની કૃપા મેળવવાનો મહાન અવસર છે. આ રાત્રિ અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જવાની પ્રેરણા આપે છે. જે ભક્તો સાચા હૃદયથી શિવની પૂજા કરે છે, તેના જીવનમાં દુઃખ દૂર થાય છે અને સુખ શાંતિ આવે છે. તો મિત્રો, આ હતી મહાશિવરાત્રીની ત્રણ મુખ્ય કથાની પાછળ રહેલું રહસ્ય. તો જો તમને આ વાર્તા ગમી હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં હર હર Mahadev લખજો. ફરી મળશું આપણે નવી વાર્તા સાથે, ત્યાં સુધી બધાને જય ભોલેનાથ.